વાર આપના ભાગ્ય છે, આ બધાને બોલાવવું એ અઘરું છે ને પાકે મળે ઈ જો ઈ જ મિલે તો આજ કથામાં, હે? તો આવો, આપ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો, આપણે મસ્ત મજાનું કૃષ્ણ જન્મ ઉજવણી તરફ આગળ વધીએ. સૂર્યવંશના તો પ્રતાપી રાજાઓની કથા જોઈ, જેમાં ભગવાન રામચંદ્રજીના દિવ્ય લીલાઓનું વર્ણન. હવે ચંદ્રવંશના પ્રતાપી રાજાઓની કથાઓ આપણે જોઈએ. કથિતો વંશ વિસ્તારો ભવતાં સોમ સૂર્યયોઃ રાજ્ઞાં ચોભયં વંશ્યાનાં ચરિતં પરમાદ્ભુતમ. યદોશ્ચ ધર્મશીલસ્ય નિતરાં મુનિષત્તમ. તત્રાંશેનાવતીર્ણસ્ય વિષ્ણોઃ વીર્યાણિ શંસન. નારાયણ. સુખદેવજી બાબા પરીક્ષિત રાજાને ગંગાના કિનારે સૂર્યવંશની કથાને વિરામ આપી 10મા સ્કંદમાં પ્રવેશ કરાવે. 10મો સ્કંદ એ ભગવાનનું હૃદય છે ને નિરોધ લીલાની કથા છે. અને સૌથી વધુ અધ્યાયો આ ભાગવતજીમાં 10મા સ્કંદમાં છે, 90 અધ્યાયોમાં. પૂર્વાર્ધના 49 ને ઉત્તરાર્ધના 41 અધ્યાયો, આમ કુલ 90 અધ્યાયોમાં આ 10મો સ્કંદ છે. 10મો સ્કંદ ભાગવતજીનો એ ભગવાનનું હૃદય છે. ભાગવતના 10 લક્ષણોમાંથી આ નિરોધ લીલા, બીજા કોઈ અવરોધ ના આવે, બસ હવે હું ને મારો ઈશ્વર, હું ને મારો કનૈયો, બ્રહ્મ ને જીવ સિવાય બીજી કોઈ વાત નથી. હવે કનૈયો આવી જાય છે પછી કઈ જાજો દૂર નથી. ભલે કથામાં આપણે બાબા શાબ્દિક રીતે એનો જન્મોત્સવ ઉજવીએ, પણ કનૈયાનો સાચો જન્મોત્સવ તો એને તમે હૃદયમાં સ્થાન આપો ને તો જ સાચો જન્મોત્સવ છે. આ હૃદયમાં એનો જન્મ કરાવજો. તો આવો રામમાંથી, મર્યાદાના અવતારમાંથી.